જ્યારે અમે ફરીવાર આવશું ત્યારે કાર્યક્રમ આક્રમક હશે, આ તમને એડવાન્સમાં કહીએ છીએ. 4-4 વર્ષ થયા વિસ્તાર ડેવલપ થયો, 10 વર્ષ થયા, હજુ એ વિસ્તારને આપણે પાણી પહોંચાડી શક્યા નથી. ટેન્કર મોકલીએ છીએ એટલે બહેનો અંદરો અંદર બેડા લઈને બાજે છે. જ્યાં લાઈનો નાખેલી છે, 1 કલાકના કામમાં લાઈન ચાલુ થઈ જાય એમાં સાહેબ, એ વિસ્તારમાં પણ લાઈનો નાખેલી છે, તેમ છતાંય પાણી પહોંચતું નથી રિપેરિંગના અભાવે. અહીંયા ટેન્કરનો ફોન કરે છે તો 300 રૂપિયા લેવામાં આવે છે. સુરેન્દ્રનગરનો મોટા ભાગનો વિસ્તાર એવો છે કે જ્યાં ટેન્કરથી પાણી પહોંચાડવામાં આવે છે. આજ પણ હવે આઝાદીના 75 વર્ષ પછી જો આપણે આવી રીતે જીવતા હોઈએ તો મને તમને બધાને શરમ અનુભવવા જોઈએ. આપણે જાહેર જીવનમાં અમે વિપક્ષમાં બેઠા છીએ, અમને શરમ આવવી જોઈએ કે સાલું અમે શું લડ્યા છીએ કે શાસક પક્ષ આટલા ટાઈમથી પીવાનું પાણી ન પહોંચાડીએ કે 10 વર્ષથી આ વિસ્તાર બન્યો એને આપણે પીવાનું પાણી નથી પહોંચાડીએ કે હજુ એમ કહીએ છીએ વિસ્તાર ડેવલપ થાય છે, ડેવલપ થાય છે. એક મર્યાદા હોય કોઈ પણની. બહાના કાઢવાની. આ અમૃત મકવાણા જીઆઈડીસી નો પ્રશ્ન લઈને વારંવાર તમારી પાસે આવે છે. કમલેશભાઈ છેલ્લા 3-4 વર્ષથી આ પ્રશ્નો લઈને આવે છે. નિરાકરણની વાત આવે, આપણે વરસ દોઢ વર્ષનો ટાઈમ પીવાના પાણીનો આપીએ છીએ બેન, દુઃખ થવું જોઈએ આપણને. પીવાના પાણીના દોઢ દોઢ વર્ષના ટાઈમ હોય, નગરપાલિકા કરે છે શું? એટલે વિનંતી કરીએ છીએ હેરમા સાહેબ અને પ્રમુખશ્રી, અમે ફરીવાર વિનંતી કરવા નહીં આવીએ, માફ કરજો. ફરીવાર અમારો કાર્યક્રમ આક્રમક હશે અને તમને કદાચ એવું હશે બેન કે આ ખુરશી ઉપર હું ક્યાં 5 મહિના 6 મહિના પછી હશું કે કેમ, કદાચ આવું હશે જે આવે એ ભોગવે. અમે વિનંતી કરીએ કે એક મહિલા તરીકે તમે પણ મહિલાના પ્રશ્ન સમજો. આજે પોતાના બાળકો, સાસુ સસરા, વૃદ્ધોને ઘરે મૂકીને રજૂઆત કરવા 4 કલાકથી બેઠા છે, પાણી નથી આવતું. અમે પણ સાથે આવીએ છીએ, મુર્દાબાદ મુર્દાબાદના નારા લગાવે જઈએ અને તમે આ બધાને જવાબ આપીને મોકલી દો. તમે ભાઈ શૈલેષભાઈ નો આપો, શૈલેષભાઈ ત્રીજા કોઈનો નંબર આપે,
એ ઉપાડે નહીં.
ફોન ન ઉપાડે, રાત્રે 3 વાગે કે પાણી આવ્યું. તો આ શું રીત છે ભાઈ? ખરેખર શરમ આવવી જોઈએ. મને પોતાને શરમ આવે છે કે હાળું વિપક્ષમાં અમે કેટલા નબળા આવીશું કે શાસક પક્ષ પોતાની મનમાની ચલાવે જેમ ફાવે એમ. અમને શરમ આવે છે, તમને પણ શરમ આવતી હશે. માણસાઈની રીતે શરમ આવવી જોઈએ. વારંવાર એક રજૂઆત, વારંવાર એક રજૂઆત. આ તમને 3 વિસ્તારના નામ આપ્યા, એ વિસ્તારમાં તમે પાણીની વ્યવસ્થા ચાલુ કરાવી દેશો એવું તમે કમિટમેન્ટ આપ્યું છે, એ મુજબ પાણી ચાલુ કરાવડાવી દેજો. વારંવાર અમારે આવો ટાઈમ જ નથી ભાઈ. અને નગરપાલિકા પાસે પૈસા ન હોય તો અમને કહેજો, અમે રોડ ઉપર ઉભા રહીશું વાટકા લઈને, પણ અહીંયા પૈસા આપીશું. દુઃખ થાય છે અમને તે કે પાણીની આઝાદીના 175 વર્ષે પાણી માટે આંદોલન કરવાના, પાણી આપો, પાણી આપો, પાણી આપો, આ શું રીત થઈ?
પાડોશીના ઘરે બેરા લઈ લઈને ભરવા જાય પીવાના પાણી.
અરે કયા દેશમાં રહીએ મને હજી એ નથી સમજાતું.
કોકના કંઈક મોટા હોય ટાંકા, કોકના નાના હોય.
વાતો મોટી મોટી કરીએ છીએ જગતગુરુ બનવાની, વિશ્વગુરુ બનવાની. પીવાના પાણી શહેરની મધ્યમાં આવેલા વિસ્તારમાં પીવાનું પાણી આપણે નથી પહોંચાડી શક્યા. આનાથી મોટી દુઃખની વાત બીજી કોઈ ન હોય, જો માણસાઈ હોય આપણામાં તો. બાકી તો ચૂંટાયેલાને માણસાઈ ન હોય, વિપક્ષમાં બેઠેલાને ન હોય, તો બધા ભેગા મળીને રાહડા લઈએ.
ક્યારેક ક્યારેક સોસાયટીમાં આંટો મારતા રહેવાનું.
પ્રજા પીડાય છે, ભલે પીડાતી હોય, આપણા બાપુનું શું જાય છે?
વારંવાર રજૂઆત કરવા આવે, અહીંયા આપણે બેઠીને જવાબ આપી દઈએ, આ થઈ જશે, થઈ જશે, ઓલાનો નંબર, ઓલાનો નંબર, અને લોકો મુર્દાબાદ મુર્દાબાદ બોલતા દર વખતે આવી જાય. પોલીસ બિચારી હેરાન થાય કે અમે આવીને 3 કલાક ઊભા રહીએ. આ વિનંતી છેલ્લે તમને હાથ જોડીને કહીએ છીએ કે આ ગરીબ લોકો વર્ષોથી પાણી માટે પીડાય છે ને એને પાણી પહોંચાડો. હેરમાં સાહેબ, બરાબર છે? અને તમે જે અમને એક ટેન્કર વાળાનો નંબર આપ્યો છે એને ખાસ કહેજો, એક પણ રૂપિયો કોઈ પાસેથી ઉઘરાવે નહીં.
લેશે હો હુરવેલમાં પૈસા લેશે ને 2 દિવસે આવે લખાવી પછી 2 દિવસ આવે.
આ ફરિયાદો છે. હવે આવશે તો તમને
ઓલા ટાંકા જઈને.